હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી, ટેટ ટાટ તૈયારીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે બીએડ કરેલા ઉમેદવારો માટે એક સારા સમાચાર આવેલા છે. શું નવી ભરતી આવી રહી છે? તો આજે આપણે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને શું સારા સમાચાર આવે છે તેની તમને સંપૂર્ણ માહિતી મળી રહે અને જે જે અપડેટ આવેલ છે તેના વિશે આપણે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, અત્યારે શિક્ષણ વિભાગની અંદર વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક ધોરણ એકથી આઠની અંદર, શિક્ષણ સહાયક નવથી બારની અંદર, સાથે સાથે આ વખતે સરકારે બીજી બે જ ભરતી કરી છે, જેમ કે જ્ઞાન સહાયક અને ખેલ સહાયક. તો જ્ઞાન સહાયકનો હેતુ શું હતો કે કોઈ શાળાની અંદર કોઈ બાળક શિક્ષણ વગર રહી ના જાય તેના માટે સરકારે જ્ઞાન સહાયક કરાર આધારિત વ્યવસ્થા ઊભી કરેલ છે, જે અગિયાર માસના આધારે છે. એ જ પ્રમાણે ખેલ સહાયક બાળકોનો સર્વાંગી વિકાસ કરવા માટે, ખેલકૂદની અંદર બાળકો આગળ આવે તેના માટે સરકારે ખેલ સહાયક જેવી વ્યવસ્થા ઊભી કરેલ છે. તો આ જ રીતે ભરતી તો થઈ, જેના અંદર દરેક ઉમેદવારો જેમનું મેરિટ ઓછું બનતું હોય છે તે દરેક ઉમેદવારો જ્ઞાન સહાયકની અંદર રહેશે, બાકીના ઉમેદવારો વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ઉમેદવારોની અંદર જશે. પરંતુ તેની સામે જ્ઞાન સહાયક અને ખેલ સહાયક જેમનું મેરિટ નીચું બને છે તે દરેક ઉમેદવારને પણ ફાયદો થાય છે. સાથે સાથે હવે શું નવી ભરતી આવી રહી છે? તો હા, એક ભરતી નવી આવી છે, તે છે શાળા સહાયક. તો શાળા સહાયક શું છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષક સંઘની લાંબા સમયની રજૂઆત અને પ્રયત્નો બાદ ગુજરાત સરકારની અંદાજિત પાસઠસો જેટલી પ્રાથમિક શાળાઓ, જેમાં ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ હોય અથવા પે સેન્ટર શાળા હોય, ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે શાળા સહાયક ભરવાની ફાઇલ પણ નાણાં વિભાગની મંજૂરી મળી ગઈ છે. આગામી સમયમાં ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી શકે છે. તો આ એક સારા સમાચાર કહી શકાય. બાસઠસો જેટલી પ્રાથમિક શાળાઓમાં જે શાળાની અંદર ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ હશે અને તે શાળા પે સેન્ટર શાળા હશે તેવા દરેક શાળાની અંદર આગામી સમયની અંદર શિક્ષણ વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી છે કે શાળા સહાયક એટલે કે કોમ્પ્યુટરને ઓપરેટ કરી શકે તેવા, જેથી વિદ્યાર્થીઓ ટેકનિકલ બાબતો જાણે, ટેકનોલોજી સાથે જોડાય અને કારણ કે અત્યારનું યુગ ટેકનોલોજી યુગ છે, તેથી સરકારે એક સારું કામ કર્યું છે. તેથી બીએડ કરેલા ઉમેદવારો માટે એક સારા સમાચાર કહી શકાય. અને બીજા પણ ઉમેદવારો હવે આની અંદર કોણ ફોર્મ ભરી શકે છે તેની હજી સુધી કંઈ માહિતી મળેલ નથી. જે પણ માહિતી આવશે તે તમારા સુધી પહોંચાડવામાં આવશે. પરંતુ આ શાળા સહાયક આવવાથી બંનેને ફાયદો થશે. એક તો શિક્ષકોને ફાયદો થશે કે તેમનું જે કાર્ય કરવું પડતું હતું તે હવે શાળા સહાયક કરશે કોમ્પ્યુટરને લગતું. બીજું એ કે વિદ્યાર્થીઓને પણ આનાથી ફાયદો થવાનો છે, કારણ કે તેમને ટેકનિકલ બાબતની જાણકારી પણ મળી રહેશે. તો આ એક સારી બાબત કહી શકાય અને ઘણા ઉમેદવારોને આના કારણે રોજગારી પણ મળી રહી છે. તો શાળા સહાયક એક ટેમ્પરરી વ્યવસ્થા છે જે અગિયાર માસ આધારિત હોઈ શકે છે. હજી સુધી તેનું કોઈ માહિતી મળેલ નથી, પરંતુ તેને નાણાં વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે. તો આ એક ઉમેદવારો માટે સારા સમાચાર છે કે બાસઠસો જેટલી પ્રાથમિક શાળાઓની અંદર ત્રણસો વિદ્યાર્થીઓ છે અથવા તો તે પે સેન્ટર શાળા હશે તો તેને એક શાળા સહાયક ફાળવવામાં આવશે, જે વિદ્યાર્થીઓને ટેકનિકલ બાબતો, કોમ્પ્યુટરને લગતી બાબતો, સાથે સાથે જે કોમ્પ્યુટર વર્ક કોઈ પણ ફોર્મ ભરવા હોય તે દરેક બાબતો તેને સાથે જોડાયેલી રહેશે. તો આ માહિતી મળેલી હતી વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક ઉમેદવારો માટે. તો હવે જે પણ અપડેટ આવશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો ત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી જે પણ અપડેટ આવશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.